સમાજના ઉત્થાન માટે જવાબદાર સંસ્થાને તમે દાન કરો અને તે દાનનો સદુપયોગ જ ન થાય તો શું તમે બીજી વાર દાન કરશો ખરા? સ્વાભાવિક છે, જવાબ ના જ હોય. અને આવું જ કંઈક બન્યું છે ભાવનગરમાં.
એક સમયે શહેરના 13 જેટલા વોર્ડમાં ફરી ગંદકી કરનાર સામે દંડાત્મક અને શિક્ષાત્મક પગલાં ભરતી આ ઈ-રિક્ષા હવે ભાવનગર કોર્પોરેશનના ગેરેજમાં ધૂળ ખાઈ રહી છે. 3 વર્ષ પહેલા શહેરની વિવિધ સંસ્થાઓ અને દાતાઓએ કરુણાના ભાવે કોર્પોરેશનને શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે ઉદ્દેશ્ય સાથે આ ઈ-રિક્ષા સમર્પિત કરી હતી.
ભાવનગરની સંસ્થાઓને ઘણી આશાથી કોર્પોરેશન ઉપર કે આપણે જે દાન ડોનેટ કર્યું છે એ રિક્ષાનો ઉપયોગ ભાવનગરના સ્વચ્છતા હોય કે અન્ય કોર્પોરેશનના સેવાકીય કામગીરી હોય એમાં મદદરૂપ થઈ શકે એ માટેનો હેતુ બહુ સારો હતો. પણ એને ખબર નહોતી કે ભવિષ્યમાં બહુ ટૂંકા ગાળામાં આ ઈ રિક્ષા ભંગારખાનામાં જશે અને અમે આપેલી વસ્તુ ભંગારમાં જશે, એને કલ્પના ન હોય. ભવિષ્યમાં હું એવું માનું છું ભાવનગરની સામાજિક સંસ્થાઓ, હું એવું માનું, કોર્પોરેશન ઉપર ક્યારેય વિશ્વાસ નહીં રાખે. આજે કમનસીબી છે કે ભાવનગરના આ કોર્પોરેશનના ગેરેજમાં ફક્ત 2 કર્મચારીથી આ ગેરેજ ચાલે છે.
તમામ ઈ-રિક્ષાઓ પર તંત્રનું ગ્રહણ લાગ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. બેટરી અને યોગ્ય મેન્ટેનન્સના અભાવે શહેરને સ્વચ્છ રાખતી રિક્ષાઓ શોભાના ગાંઠિયા સમાન બની છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શું કહી રહ્યા છે, હવે તે પણ સાંભળો.
હાલ ઈ રિક્ષા હોવાના કારણે બેટરીના નાના મોટા પ્રશ્નના કારણે આ રિક્ષાઓ હાલ મહાનગરમાં કાર્યરત નથી. આગામી દિવસોમાં આ કાર્યરત થાય એના માટેના પ્લાનિંગ અને ચર્ચાઓ માટે કમિશનરશ્રી સાથે વાત કરવામાં આવશે.
Bhavnagar મહાનગરપાલિકાએ જાહેરમાં જે કચરો ફેંકનાર છે તેની સામે દંડાત્મક જે કાર્યવાહી થાય તે માટે દાતાઓના સહયોગથી આ ઈ રિક્ષા ખરીદવામાં આવી હતી, પરંતુ હાલ છેલ્લા 2 વર્ષથી આ ઈ રિક્ષાનું નિકંદન નીકળી ગયું એવું તો ચોક્કસ લાગી રહ્યું છે. રિક્ષામાં કોઈ પણ પ્રકારની ક્ષતિ નથી, પરંતુ આ રિક્ષામાં બેટરી જે હોય છે ઈ રિક્ષાની તેનો જે મેન્ટેનન્સનો અભાવ છે તેના કારણે આ રિક્ષાઓ છે તે ઈ રિક્ષાઓ ચોક્કસથી અહીંયા કંડમ જોવા મળી રહી છે. દાતાઓએ દીધેલા દાનમાં મનપા જે છે તે પ્રજાના પૈસાનું પાણી તો કરી રહ્યું છે, સાથે આ પ્રકારે જે પ્રમાણે ગેરેજ વિભાગ છે તે વિભાગમાં ઈ રિક્ષાઓ છે તે શોભાના ગાંઠિયા સમાન ધૂળ ખાઈ રહી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat first, Bhavnagar.